હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું રમજાન સ્પેશિયલ ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવે તેવું ઠંડુ ઠંડુ કસ્ટર્ડ પુડિંગ. આ કસ્ટર્ડ પુડિંગને જો તમારી પાસે માર્કેટથી લાવેલો કસ્ટર્ડ પાવડર પડ્યો હોય તો ઘરની અંદર રહેલી સામગ્રીમાંથી તમે તેને ઇઝીલી બનાવી શકો છો અને સ્વાદમાં બહુ જ સરસ બને છે. જો તમે પણ ઘરે ઉનાળાની ગરમીમાં ઠંડુ ઠંડુ બનાવીને ખાવાના શોખીન હોવ તો એકવાર કસ્ટર્ડ પુડિંગ બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. તો ચાલો બનાવીએ ઉનાળાની ગરમીમાં ખાવાની મજા આવે અને ઇફતારી સ્પેશિયલ ઠંડુ ઠંડુ કસ્ટર્ડ પુડિંગ. હવે આ પુડિંગ બનાવવા માટે સૌથી પહેલાં એક પેનની અંદર 1 લીટર મેં દૂધ લીધું છે. દૂધ ફૂલ ફેટ હોય તેવું લેવાનું અને આ કસ્ટર્ડ બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળું વાસણ જ લેવાનું. હવે આપણે જે દૂધ લીધું છે તેમાંથી 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ એક અલગ બાઉલની અંદર નીકાળી દેવાનું. હવે કસ્ટર્ડ પુડિંગ બનાવવા માટે માર્કેટની અંદર આ રીતનો કસ્ટર્ડ પાવડર મળે છે, તે મેં લીધો છે. માર્કેટની અંદર અલગ અલગ ફ્લેવરના આ રીતના કસ્ટર્ડ પાવડર મળતા હોય છે. મેં વેનીલા ફ્લેવર લીધો છે. તો 2 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર આ બાઉલની અંદર ઉમેરી દો અને તેને સારી રીતે મિક્સ કરી અને અલગ રાખી દેવાનું છે. હવે ગેસની આંચ મીડિયમ કરી અને દૂધને ઉકળવા માટે મૂકી દેવાનું છે. સૌથી પહેલાં આપણે કસ્ટર્ડ બનાવી દેવાનું છે. હવે દૂધ હુંફાળું ગરમ થવા લાગે એટલે તેમાં અડધી ટીસ્પૂન ઇલાયચીનો પાવડર ઉમેરી દેવાનો. ઇલાયચીનો પાવડર ઉમેરવાથી આ પુડિંગનો સ્વાદ બહુ જ સારો આવે છે. આ રીતે સતત ચલાવતા રહેવાનું. અહીંયા દૂધને 10થી 15 મિનિટ જેવું ગેસની મીડિયમ આંચ રાખી અને ઉકળવા દેવાનું છે. જેમ જેમ દૂધ ઉકળશે તેમ તેમ તેની કન્સિસ્ટન્સી થોડી જાડી થતી જશે, એટલે આ રીતે સતત ચલાવતા રહેવાનું. હવે આપણે જે કસ્ટર્ડ મિક્સ કરી અને દૂધ રાખ્યું હતું તેને ધીમે ધીમે આની અંદર ઉમેરી અને આ રીતે સતત ચલાવતા રહો. ક્યારે પણ તેમાં ડાયરેક્ટ કસ્ટર્ડ પાવડર નહીં ઉમેરવાનો, નહીં તો તેના ગાંઠા પડી જાય છે, એટલે દૂધની અંદર મિક્સ કરીને જ ઉમેરવાનો. હવે તેમાં મેં 2 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી છે. ખાંડનું પ્રમાણ તમને સ્વાદ અનુસાર વધારે કે ઓછું કરી શકાય. હવે કસ્ટર્ડવાળું દૂધ ઉમેર્યા પછી ફરીથી તેને 10 મિનિટ જેવું ગેસની આંચ મીડિયમ રાખી અને તેને થવા દેવાનું છે. 10 મિનિટ થશે એટલે તમે અહીંયા જોઈ શકો છો કે કસ્ટર્ડ એકદમ સરસ થીક થઈ ગયું છે. તેની કન્સિસ્ટન્સી આ પ્રમાણે રાખવાની છે. કસ્ટર્ડવાળું દૂધ ઉમેર્યા પછી 10 મિનિટ જેવું તેને ઉકળવા દેવાનું.
અને આ રીતે થોડું થીક થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને આને રૂમ ટેમ્પરેચર ઉપર સરસ રીતે ઠંડુ થવા દેવાનું છે. અહીંયા ક્રીમી ક્રીમી કસ્ટર્ડ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો તેમાંથી આપણે કસ્ટર્ડ પુડિંગ તૈયાર કરી લઈએ. આ તૈયાર થયેલા કસ્ટર્ડને જો તમારે કાજુ બદામ ઉમેરી અને પીવું હોય તો એ રીતે પણ પી શકો છો. હવે કસ્ટર્ડ પુડિંગ બનાવવા માટે અહીંયા મેં કેટલાક ફ્રૂટ્સ પહેલેથી કાપીને રાખ્યા છે. તો એના માટે અહીંયા મેં દ્રાક્ષ લીધી છે, થોડી તૂટી ફૂટી, દાડમના દાણા, કેળું, ચીકુ, બ્લુબેરી અને એક મીડિયમ સાઇઝનું સફરજન અને બે સ્ટ્રોબેરી લીધી છે. અહીંયા તમારી પાસે જે ફ્રૂટ હોય એ લેવાનું, ના હોય તો એકલી તૂટી ફૂટી કે એકલું કેળું કે એકલું સફરજન ઉમેરો તો પણ ચાલે. જે ફ્રૂટ હોય એ ઉમેરવાના, ના હોય એ નહીં ઉમેરવાના. હવે પુડિંગ બનાવવા માટે અહીંયા મેં 8 નંગ બ્રેડ લીધી છે. બ્રેડની સાઈડો પહેલેથી જ કાપીને રાખી દીધી હતી. ફ્રેશ હોય એવી બ્રેડ લેવાની. હવે પુડિંગ બનાવવા માટે અહીંયા મારી પાસે આ રીતનું પ્લાસ્ટિકનું કન્ટેનર છે, એ મેં લીધું છે. તમારી પાસે ઘરની સાદી ડીશ કે બાઉલ હોય એની અંદર બનાવવાનું. તો સૌથી પહેલાં તેમાં કસ્ટર્ડ ઉમેરી દેવાનું. 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું અને તેને સારી રીતે કન્ટેનરની અંદર ફેલાવી લેવાનું છે. હવે તેમાં બ્રેડની સ્લાઇસ મૂકી દો. હવે બ્રેડની ઉપર ફરીથી 2થી 3 ટેબલ સ્પૂન જેટલું કસ્ટર્ડ ઉમેરી દેવાનું છે. હવે આપણે જે ફ્રૂટ કટિંગ કરીને રાખ્યા છે તે તેની ઉપર ઉમેરી દેવાના. ચીકુ, દ્રાક્ષ, કેળા, સફરજન અને દાડમના દાણા ઉમેરી દેવાના. અહીંયા જો તમારે કાજુ, બદામ અને પિસ્તાને કટ કરી અને ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકાય. હવે તેની ઉપર ફરીથી બ્રેડનું એક લેયર બનાવવાનું છે, તો બ્રેડ ઉમેરી દો. હવે તેની ઉપર દૂધ કસ્ટર્ડ ઉમેરી દો. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અને જેમણે મારી ચેનલને પહેલેથી સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. આ રીતે કસ્ટર્ડ ઉમેર્યા પછી ફરીથી તેની ઉપર આપણે જે ફ્રૂટ કટિંગ કરીને રાખ્યા છે તે બધા જ ફ્રૂટ આની ઉપર ઉમેરી દેવાના. તમારી પાસે જે ફ્રૂટ અવેલેબલ હોય તે ઉમેરવાના, નહીં તો કાજુ બદામ એકલી તૂટી ફૂટીનું બનાવો તો પણ ચાલે.
અને આમાં ખાસ વાત એ યાદ રાખવાની કે કસ્ટર્ડ બનાવી અને ફ્રીજની અંદર રાખી દેવાનું અને જ્યારે તમારે પુડિંગ ખાવાની ઈચ્છા થાય તેના કલાક પહેલાં જ એની અંદર ફ્રૂટ ઉમેરી અને તેનું પુડિંગ રેડી કરવાનું. હવે ફ્રૂટ ઉમેર્યા પછી ફરીથી તેની ઉપર બ્રેડનું એક લેયર કરી દેવાનું છે. બ્રેડની ઉપર કસ્ટર્ડ ઉમેરી દેવાનું અને તેની ઉપર જે કંઈ પણ ફ્રૂટ બચ્યા હોય તે બધા જ આની ઉપર ઉમેરી અને તેને ગાર્નિશ કરી દેવાનું છે. જો તમે ઘરે એકવાર આ રીતે કસ્ટર્ડ પુડિંગ બનાવશો તો ગેરંટી સાથે બાળકો વારંવાર બનાવવાનું કહેશે. આ રીતે ગાર્નિશ થઈ જાય એટલે અહીંયા કસ્ટર્ડ પુડિંગ તૈયાર થઈ ગયું છે. તો તેને ફ્રીજની અંદર 1 કલાક જેવું ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે. તો અહીંયા તૈયાર છે ઉનાળાની ગરમીમાં ખાવાની મજા આવે અને રમજાન સ્પેશિયલ ઠંડુ ઠંડુ કસ્ટર્ડ પુડિંગ. તો તેને સર્વિંગ પ્લેટની અંદર નીકાળી લઈએ. જો તમે પણ ઉનાળાની ગરમીમાં ઠંડુ ઠંડુ ખાવાનું પસંદ કરતા હોય અને અવનવી વાનગીઓ બનાવીને ખાવાના શોખીન હોવ તો એકવાર કસ્ટર્ડ પુડિંગ બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. આવી જ એક નવી હેલ્ધી, ટેસ્ટી અને પરફેક્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching.